કાંકરેજ તાલુકાના રતનગઢ ગામે રતનગઢ ગ્રામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરાયું. થરા માર્કેટયાર્ડના ચેરમેનના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. તો કાંકરેજ તાલુકાના રતનગઢ ગામ ખાતે આજરોજ થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલના હસ્તે રતનગઢ ગ્રામ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા 25 લાખ રૂપિયા નવીન ગ્રામ પંચાયત મકાન બનાવવા માટે ગ્રાન્ટ આપવામાં આવી છે, જેને લઈને આજરોજ નવીન પંચાયત ઘર માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગામના નવનિયુક્ત સરપંચ સુરેશભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ લક્ષ્મીભાઈ પ્રજાપતિ ડાભી સહિત આગેવાનો અને ગામ લોકો હાજર રહ્યા હતા.
આજે ગુજરાત સરકાર દ્વારા રતનગઢ ગામે 25 લાખના ખર્ચે નિર્માણ થનાર પંચાયત ઘરના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પંચાયત ઘરનું નિર્માણ થવાથી ટૂંક સમયમાં આનું નિર્માણ થઈ જશે. આજે પંચાયત ઘર મંજૂર થયું છે એ આદરણીય કીર્તિસિંહ વાઘેલા સાહેબના ખાસ પ્રયત્નોથી એમણે સ્પેશિયલ કેસમાં કાંકરેજ તાલુકામાં આ યોજનામાં આ પ્રથમ ગ્રામ પંચાયત મંજૂર કરાવ્યું છે. આનાથી ગામના જે તમામ જે વિકાસની તમામ જે યોજનાઓ છે, એ યોજનાઓનો ઘર બેઠા અહીંયા જે વીસી બેઠો છે, એ વીસી એમને તમામે તમામ યોજનાનો એમને લાભ મળી રહેશે. સરકારની તમામ યોજનાઓ અહીંયાથી ઓનલાઈન થઈ જશે. સાથે સાથે આ ઘરમાં એક વિશેષતા છે કે પંચાયતની અંદર વીસીની ઓફિસ હશે, સરપંચની હશે, ડેપ્યુટી સરપંચની હશે, અંદર બોર્ડ રૂમ હશે અને એની સાથે સાથે ઉપર એક તલાટીસીનું ક્વાર્ટર પણ આપવામાં આવેલ છે. તો આ યોજનાથી ખૂબ ગામને સારો લાભ મળશે. આ પ્રસંગે અહીંયા ખાતમુહૂર્તના પ્રસંગે ગામના સરપંચશ્રી અને તમામ આગેવાનો ઉપસ્થિત થયા. આપ સૌનો આભાર.